પ્રિય મિત્રો, રાવણની બહેન શૂર્પણખા સાથે કોણે સંભોગ કર્યો હતો? પ્રિય દર્શકો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. આ તે સ્ત્રીની વાર્તા છે જેને ઇતિહાસ કાલકીની કહે છે. ramayan તેને રાક્ષસી ગણાવે છે અને સમાજે તેને વાસનાનું પ્રતીક બનાવી દીધી છે. તે રાવણની બહેન, લંકાની રાજકુમારી હતી, પરંતુ એક એવી અભાગી સ્ત્રી હતી જે પ્રેમમાં નકારાઈ. આજે પણ લોકો તેનું નામ સાંભળી નજર ફેરવી લે છે, શૂર્પણખા. પરંતુ શું કોઈએ તેની પીડા સમજવાનો પ્રયાસ કર્યો? શું કોઈએ બહેન, પ્રેમી કે સ્ત્રી તરીકે તેના જીવનની ખુશીઓ વિશે વિચાર્યું? શું કોઈને ખબર છે કે જ્યારે લક્ષ્મણે તેનું નાક કાપ્યું ત્યારે તેના જીવનમાં કેવું વાવાઝોડું આવ્યું, જેના કારણે તેને કોઈની સાથે સંભોગ કરવાની ફરજ પડી? તે વ્યક્તિ કોણ હતો જેણે અપમાન, ગુસ્સો અને નકારથી ભરેલી આ રાક્ષસીને પોતાના પલંગમાં સ્થાન આપ્યું? શૂર્પણખાએ પોતાનું શરીર કેમ સોંપ્યું અને તે પછી તેનું જીવન બદલાયું કે વધુ રહસ્યમય બન્યું? આ વાર્તા ramayanના પાનામાં નથી. આ એ રહસ્ય છે જે તમારી કરોડરજ્જુને ઠંડક આપશે, કારણ કે આ માત્ર સંભોગની વાર્તા નથી, આ એક સ્ત્રીના તૂટેલા આત્માનો પોકાર છે. જય શ્રી રામ. મિત્રો, આજે અમે તમને ramayanની આવી રહસ્યમય વાર્તા કહીશું. અમે એક એવી વાર્તા જણાવવા જઈ રહ્યા છીએ જેમાં ત્રણ અમૂલ્ય પાઠ છે અને એક ગહન દૃષ્ટિકોણ છે જે તમારા જીવનને માર્ગદર્શન આપશે. હા, આ વાર્તા ગરુડ પુરાણમાં પણ સ્પષ્ટ થયેલી છે. જો તમને સનાતન ધર્મમાં વિશ્વાસ છે તો આ વાર્તાની શરૂઆત તમારા હૃદયને સ્પર્શશે. 1000 વર્ષ પહેલા Bharatpur નામનું એક શહેર હતું. તે શહેર રાજા વિક્રમસિંહના શાસન હેઠળ હતું. રાજા વિક્રમસિંહ શક્તિશાળી અને ધાર્મિક શાસક હતા. તેઓ પોતાના રાજ્યને શિસ્ત અને ન્યાયથી ચલાવતા, પરંતુ તેમના રાજ્યના લોકો ખુશ ન હતા, કારણ કે તેમના કરવેરાના નિયમો ખૂબ કડક હતા. રાજા વિક્રમસિંહની રાણી રુચિ હતી, જે સ્વભાવે કઠોર અને ઘમંડી હતી. રાજા અને રાણીને કોઈ સંતાન ન હતું અને આ પીડાનું રહસ્ય ફક્ત રાજાને જ ખબર હતું. ખરેખર રાણીના પાછલા જન્મના કર્મોને કારણે ભગવાને તેને સંતાન સુખથી વંચિત રાખી હતી. આ રહસ્ય એક મહાન સંતે રાજાને સમજાવ્યું હતું. Bharatpurના રાજ્યમાં એક ગામ હતું. આ ગામ ફક્ત ખેડૂતોનું હતું. ત્યાં કોઈ મોટી ઇમારતો કે ગતિવિધિઓ ન હતી, પરંતુ દરેક ખેડૂત પાસે પોતાની ખેતી માટે પૂરતી જમીન હતી. ત્યાં લેટકન નામનો એક શાંત અને નમ્ર ખેડૂત રહેતો. લેટકન તેની સરળતા અને નિર્દોષતા માટે ગામમાં જાણીતો હતો. તેની પત્ની ફુલગના અને બે પુત્રો તેની સાથે રહેતા. ફુલગના ખૂબ મહેનતુ અને ધાર્મિક સ્ત્રી હતી. તે પતિ સાથે ખેતરમાં કામ કરતી અને ઘરના બધા કામો પણ સંભાળતી.
લેખનના મોટા પુત્રનું નામ દિનેશ હતું. દિનેશ હોશિયાર હતો, પરંતુ તેનું મન હંમેશા ખરાબ સંગત અને આળસમાં રહેતું. તે આખો દિવસ ગામના છોકરાઓ સાથે બેસી નકામી વાતો કરતો. તેને લાગતું કે આ જ તેના જીવનનું મુખ્ય કામ છે. નાના પુત્રનું નામ ગણેશ હતું. તે શાંત સ્વભાવનો, પરંતુ શુદ્ધ હૃદયનો અને ખૂબ મહેનતુ હતો. તેણે ભક્તિ અને જવાબદારીથી ઘરનું બધું સંભાળ્યું. તેની પાસે એક ભેંસ હતી, જેની તે હૃદયથી સેવા કરતો અને જરૂર પડે ત્યારે ખેતરમાં પણ મદદ કરતો. એક દિવસ લેટકને પુત્ર દિનેશને બોલાવીને કહ્યું, દિનેશ, હવે તું મોટો થયો છે. તારે તારી જવાબદારીઓ સમજવી જોઈએ. આખો દિવસ આમ ગપસપ કરવાથી જીવન સફળ નહીં થાય. દિનેશે કહ્યું, પિતા, તમે હંમેશા મારાથી ઈર્ષ્યા કરો છો. હું હજી રમવાની અને આનંદ કરવાની ઉંમરમાં છું. તમે મને હસતો જોઈ શકતા નથી. તમે અને ગણેશ કામ કરો છો, મારા પર દબાણ ન કરો, નહીં તો સારું નહીં થાય. લેટકને કહ્યું, દીકરા, તું મારી વાતને હળવાશથી લઈ રહ્યો છે. આ દુનિયામાં કોઈ અમર નથી. એક દિવસ દરેકે આ પૃથ્વી છોડવી પડે છે. મારી ઉંમર વધી રહી છે. હવે હું પહેલા જેવું સખત કામ નથી કરી શકતો. જો તું આમ જ ચાલ્યો તો ખોરાક તો મળશે, પરંતુ તારું જીવન ક્યારે ખુશહાલ નહીં રહે. લગ્ન પણ શક્ય નહીં બને. લેખનના આ શબ્દો દિનેશના હૃદયને ઊંડે સ્પર્શી ગયા. તેને લાગ્યું જાણે કોઈ દૈવી સંકેત મળ્યો હોય. તેનો આંતરિક અવાજ જાગી ગયો. તે સમજી ગયો કે તેના પિતાની વાત સાચી છે. તેણે નિર્ણય લીધો, હવે હું મારું જીવન સુધારીશ. હું મારા પિતાની જેમ મહેનત કરીશ. દિનેશે કહ્યું, પિતા, હવે મને સ્પષ્ટ કહો, મારે શું કરવું? લેટકન હસ્યા. તેમણે વિચાર્યું, આ છોકરો આટલા વર્ષો બાદ સમજ્યો, હવે તેનું જીવન બદલાશે. બીજા ગામમાં દિનેશ અને ગણેશના લગ્ન થયા. એક સજ્જન વ્યક્તિએ પોતાની બે પુત્રીઓના લગ્ન આ ભાઈઓ સાથે કર્યા. દિનેશની પત્ની દિનેશ જેવી જ હતી. તે ગણેશની પત્ની એટલે કે પોતાની નાની બહેનને નફરત કરતી. દિનેશ પણ પોતાના ભાઈ સાથે આવું જ વર્તન કરતો. જ્યારે સ્વભાવે ખરાબ લોકો એકઠા થાય, તેઓ પોતાને ભગવાનની વિશેષ કૃપા ગણે. દિનેશે વિચાર્યું, ભગવાને અમને એકસરખું બનાવ્યું છે. અમે બંને હોશિયાર છીએ, જ્યારે ગણેશ અને તેની પત્ની સરળ અને નિષ્કપટ છે. અમે તેમને કામે લગાડીશું અને આરામ કરીશું. આ વિચાર સાથે તેમણે ગણેશ અને તેની પત્ની પર શાસન શરૂ કર્યું. ગણેશ અને તેની પત્ની ખેતરમાં સખત મહેનત કરતા, જ્યારે દિનેશ અને તેની પત્ની આરામ કરતા. એક દિવસ દિનેશની પત્નીએ કહ્યું, હવે આપણે અલગ રહેવું જોઈએ. ગામના લોકોએ જમીન બે ભાઈઓ વચ્ચે વહેંચી દીધી. જ્યાં વિચારો ન મળે ત્યાં અલગ થવું શ્રેષ્ઠ છે. દિનેશની પત્ની ખુશ હતી.
કારણ કે તે ઘરની જવાબદારીઓથી મુક્ત થઈ. ગણેશની પત્નીએ સૂચવ્યું, આપણે ભેંસ ખરીદવી જોઈએ, આપણને દૂધ અને દહીં મળશે. તેમણે ભેંસ ખરીદી અને ઘરમાં દૂધ દહીંની વિપુલતા થઈ. આ જોઈને દિનેશની પત્નીના હૃદયમાં ઈર્ષ્યા જન્મી. તેણે જોયું કે તેની નાની બહેન, જેને તે હંમેશા હલકી ગણતી, હવે સુખી જીવન જીવે છે. તેણે પતિને દબાણ કર્યું, હું ભેંસને નહીં ખવડાવું કે સાફ કરું. હોશિયાર લોકો બળથી નહીં, બુદ્ધિથી કામ કરે. મૂર્ખ લોકો મહેનત કરે છે અને હોશિયાર લોકો તેમની ખુશી લૂંટે છે. તું મારી બહેન સાથે સમાધાન કર. દિનેશની પત્નીએ નાની બહેનને મીઠા શબ્દો કહ્યા, પરંતુ નાની બહેને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, તું તારી રીતે રહે તો સારું, મારે તારી સાથે કશું લેવા દેવા નથી, કૃપા કરીને અહીંથી જા. મોટી બહેન અપમાનિત થઈને પાછી ફરી. તેણે પતિને ગુસ્સે થઈને કહ્યું, કોઈ રસ્તો શોધ જેથી તેની ભેંસ ન રહે. હું તેને દૂધરહી ખાતી જોઈ શકતી નથી. તું તેને કસાઈને વેચી દે, ચોરી કરા અથવા ગમે તે કર, પરંતુ આવતીકાલ સુધી તે ભેંસ ત્યાં ન હોવી જોઈએ. દિનેશે કહ્યું, શાંત થા, હું બધું સંભાળીશ. રાતના અંધકારમાં દિનેશ શાંતિથી ગણેશના ઘરે પહોંચ્યો. તેણે ભેંસને ખોલી અને જંગલ તરફ લઈ ગયો. રસ્તો નિર્જન હતો. તે ડરતો હતો, પરંતુ પત્નીના શબ્દોએ તેના અંતરાત્માને ઢાંકી દીધો. તેણે જંગલમાં ભેંસ છોડી અને ઘરે પાછો ફર્યો. સવારે ગણેશ અને તેની પત્નીએ જોયું કે ભેંસ ગાયબ છે. તેમણે દરેક જગ્યાએ શોધી, ગામલોકોને પૂછ્યું, પરંતુ ભેંસ ન મળી. ગણેશની પત્નીની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, હે ભગવાન, અમે શું ખોટું કર્યું? અમે તેને સખત મહેનતથી ઉછેરી, પરંતુ કોઈએ અમારી ખુશી છીનવી લીધી. ગામલોકોએ કહ્યું, કોઈએ ઈર્ષ્યાથી આ કર્યું છે. ગણેશે સાતી સ્વીકાર્યું. તે સમજી ગયો કે આ નજીકના કોઈનું કામ છે, પરંતુ તેણે કશું ન કહ્યું. દિનેશની પત્ની હસતી હતી. તેને લાગ્યું જાણે તેણે યુદ્ધ જીતી લીધું, પરંતુ ભગવાનનો ન્યાય અનોખો છે. જે બીજા માટે ખાડો ખોદે તે જાતે તેમાં પડે. બીજી રાતે દિનેશનું ઘર લૂંટાઈ ગયું. કોઈએ અનાજ, પૈસા અને જરૂરી વસ્તુઓ ચોરી કરી. દિનેશે દરેક જગ્યાએ શોધ્યું, પરંતુ કશું ન મળ્યું. ગામલોકોએ કહ્યું, આ ભગવાનનો ન્યાય છે. જેણે બીજાની ખુશી છીનવી તેની શાંતિ છીનવાઈ. દિનેશની પત્નીએ પસ્તાવો શરૂ કર્યો, પરંતુ હવે બહુ મોડું થઈ ગયું હતું. ગણેશ અને તેની પત્નીએ ફરીથી મહેનત શરૂ કરી. તેમણે નવું વાહરડું ઉહેર્યું અને સમય તે દૂધ આપવા લાગ્યું. આ જોઈને દિનેશની પત્ની ફરી ઈર્ષ્યા કરવા લાગી, પરંતુ આ વખતે દિનેશે તેને સમજાવી, બીજાની ખુશી જોઈને આપણી ખુશી નષ્ટ થઈ. હવે આપણે આપણા કર્મો સુધારવા પડશે. આ કડવો અનુભવ દિનેશના જીવનનું સત્ય બન્યો. તેની પત્ની ભાવુક થઈ અને કહેવા લાગી, તે મને બધું શીખવ્યું, બોલવું, બેસવું, ઊભા રહેવું, પરંતુ મેં મારી બહેન માટે હંમેશા નફરત રાખી. હું ખોટી હતી. તેણે દિનેશને કહ્યું, આપણે તેમની સાથે ખરાબ કર્યું, હવે આપણે તેમની માફી માંગીશું. રાતના સન્નાટામાં દિનેશ અને તેની પત્ની ગણેશના ઘરે પહોંચ્યા. તેઓ બારી પાસે ગયા અને જોયું કે ગણેશ અને તેની પત્ની જાગી રહ્યા છે. દિનેશની પત્નીએ ગુસ્સે થઈને કહ્યું, આપણે આ વાસણ ફેંકીશું, જેથી તેમનું સુખ નષ્ટ થાય. પરંતુ જ્યારે તેમણે વાસણ ફેંક્યું, તે ધીમે ધીમે ખૂણામાં પડ્યું, જાણે કોઈએ તેને પ્રેમથી મૂક્યું હોય. ગણેશનો ઓરડો તે વાસણના પ્રકાશથી ઝળકી ઉઠ્યો. તેની પત્નીએ કહ્યું, જો, આ શું છે? આવું ચમકતું વાસણ આપણા ઘરમાં ક્યાંથી આવ્યું? ગણેશે હસીને કહ્યું, ચિંતા ન કર, જે વસ્તુ આપણા ભાગ્યમાં નથી તે આપણને મળતી નથી, અને જો સારો માણસ ખરાબ માણસને મદદ કરવા માંગે તો પણ તેનું દુર્ભાગ્ય બદલાતું નથી. આપણું જીવન આપણા કર્મો પર આધારિત છે. ગણેશે દિનેશને બોલાવીને કહ્યું, ભાઈ, તે મને નુકસાન પહોંચાડવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ હું તને હંમેશા ભેટી પડ્યો. મને માફ કર, હું ખોટો હતો. દિનેશની આંખોમાં આંસુ આવી ગયા. તે ગણેશના પગે પડ્યો અને કહેવા લાગ્યો, જ્યારે મનમાં અંધકાર હોય ત્યારે સત્ય દેખાતું નથી, પરંતુ જ્યારે હૃદયમાં પસ્તાવો થાય ત્યારે ભગવાન પણ પાપીને ભેટે છે. તું મારો ભાઈ છે અને ભાઈ ક્યારેય દુશ્મન નથી બનતો. ગામલોકો એકઠા થયા. દરેકની આંખોમાં આંસુ હતા. ગણેશે વાસણ બતાવીને કહ્યું, આ માત્ર વાસણ નથી, આ માનવ મનનું પ્રતીક છે. જ્યારે મન લોભથી ભરેલું હોય ત્યારે સોનું પણ સાપ બની જાય, અને જ્યારે મન સેવાથી ભરેલું હોય ત્યારે કાદવ પણ સોનું બની જાય. તેણે ગામના મંદિરમાં વાસણ મૂક્યું અને કહ્યું, આ આપણને યાદ અપાવશે કે સેવા, પ્રેમ અને સત્ય જ સાચું સોનું છે. દિનેશ અને તેની પત્નીએ ઈર્ષ્યા અને દ્વેષ છોડી દીધો. તેઓ ગણેશના માર્ગે ચાલવા લાગ્યા. ગામના દરેક વ્યક્તિએ કહ્યું, ગણેશ જેવો માણસ ભગવાને પૃથ્વી પર મોકલ્યો છે. મિત્રો, વિડીયોને પૂરો જોવા બદલ આપ સૌ મિત્રો ખૂબ ખૂબ આભાર.